girsomnath જિલ્લાની vasoj ગામની murderની ઘટના થોડા જ દિવસ પહેલા પ્રકાશમાં આવી હતી. vasoj ગામની ઘટેલી murderની ઘટનાનો ભેદ ઉકેલવા પોલીસે દિવસ રાત એક કર્યા હતા. જૂનાગઢ રેન્જ આઈજીપી નિલેશ જાજડિયા તથા ગીર સોમનાથ polish અધિક્ષક મનોહરસિંહ જાડેજાના અનડીટેક્ટ murderના આરોપીને પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલવાના સૂચન કરતા ઉના વિભાગના નાયબ અધિક્ષક એમ.એફ. ચૌધરીના માર્ગદર્શન હેઠળ circle police inspector AP Patel, LCB in charge police inspector AB Jadeja, SOG police inspector JN Gadhvi તથા police inspector AB Vora તથા નવા બંદર મરીન polish સ્ટેશનના police sub inspector VK ઝાલાની અલગ અલગ ટીમો દ્વારા બનાવની તપાસ શરૂ કરવામાં આવી હતી. બનાવવાળી જગ્યાના એફએસએલની ટીમ તથા ડોગ સ્ક્વોડ દ્વારા ચકાસણી કરાવી સીસીટીવી ફૂટેજના ટેકનિકલ રિસોર્સ તેમજ હ્યુમન રિસોર્સ માહિતી એકત્રિત કરી અલગ અલગ દિશામાં તપાસ કરી મરણ જનાર સાથે સંપર્ક ધરાવતા તેમજ અન્ય રાઉન્ડઅપ કરી તેઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા murderનો ભેદ ઉકેલાયો હતો, જેમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો હતો. મરણ જનારના પરિવારના જ 5 સભ્યોએ murder કર્યું હોવાનું બહાર આવ્યું હતું. ખૂન કરવાનું કારણ મરણ જનાર પરિવારની જ એક સ્ત્રીનું શારીરિક શોષણ કરતો હતો, અવારનવાર પરિવારના સભ્યોને ત્રાસ આપતો હતો હોવાનું સામે આવ્યું હતું, જેથી પરિવારના સભ્યોએ ખૂનને અંજામ આપ્યું હતું. અનડીટેક્ટ murderના ગુનાનો ગીર સોમનાથ જિલ્લાની પોલીસે તપાસની દિશામાં એક એક કડી જોડી murderનો ભેદ ઉકેલ્યો હતો.